નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર ઘટી ગયું છે. હવે ફરી વરસાદનો નવો રાઉન્ડ ક્યારે આવશે અને કયા જિલ્લામાં ક્યારે અને કેવો વરસાદ પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી અનેક વિસ્તારમાં ખૂબ સારો વરસાદ થઈ રહ્યો છે અને કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે. રાજ્યમાં જૂન મહિનાના અંત અને જુલાઈ મહિનાની શરૂઆતમાં ચોમાસાનો વરસાદ થતાં અનેક વિસ્તારમાં વાવણી થઈ છે અને કેટલાક તાલુકામાં તો ભારેથી અતિભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. છેલ્લા 2 અઠવાડિયાથી રાજ્યના જુદા જુદા વિસ્તારમાં સારો વરસાદ થઈ રહ્યો છે. પહેલા દક્ષિણ ગુજરાત, જે બાદ સૌરાષ્ટ્ર અને પછી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં પણ સારો વરસાદ પડ્યો છે. જોકે હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે રાજ્યમાં વરસાદનું પ્રમાણ ઘટી જવાની શક્યતા છે, એટલે કે ઘણા વિસ્તારમાં વરસાદ બંધ થઈ જશે અને કેટલાક વિસ્તારમાં વરસાદનું પ્રમાણ ઘટી જવાની શક્યતા દેખાઈ રહી છે. હાલ દક્ષિણ ગુજરાતની આસપાસ એક સિસ્ટમ સર્જાઈ છે અને તેના કારણે હજી 1-2 દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારમાં વધારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતની પાસે રાજસ્થાન પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં 7થી 9 જુલાઈ સુધી વરસાદનું પ્રમાણ ઘટે તેવી શક્યતા રહી છે, જેથી ઘણા વિસ્તારમાં વરસાદ થવાનો બંધ થઈ જશે. ગુજરાતમાં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ચોમાસા દરમિયાન સૌથી વધારે વરસાદ પડે છે. જૂન અને સપ્ટેમ્બર મહિનામાં આ 2 મહિનાની સરખામણીમાં સરેરાશ કરતા ઓછો વરસાદ થાય છે. ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઘટી જવાની શક્યતા છે, પરંતુ સાવ વરસાદ બંધ થાય તેવી શક્યતા નથી. જોર ઘટશે, પરંતુ રાજ્યના ઘણા વિસ્તારમાં વરસાદ ચાલુ રહેશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ ઘટી જશે, જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં વરસાદ સતત ચાલુ રહે તેવી સંભાવના છે. વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી તથા ભરૂચના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરા, ખેડા, આણંદ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, બનાસકાંઠામાં વરસાદી માહોલ છવાયેલો રહેશે. આ સાથે કેટલાક વિસ્તારમાં સારો વરસાદ થવાની પણ સંભાવના છે. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના જિલ્લામાં કેટલાક વિસ્તારમાં વરસાદી માહોલ રહેશે. ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં છૂટોછવાયો હળવો વરસાદ થવાની સંભાવના છે. રાજ્યના અન્ય જિલ્લામાં વરસાદનું જોર ઘટવાની સંભાવના છે, છતાં કેટલાક વિસ્તારમાં હળવો અને છૂટોછવાયો વરસાદ થવાની સંભાવના રહેલી છે. રાજ્યમાં છેલ્લા 2 અઠવાડિયાથી અનેક વિસ્તારમાં સારો વરસાદ થયો છે અને કેટલાક વિસ્તારમાં હજી વધારે વરસાદ થયો નથી. આ સ્થિતિમાં હવે વરસાદનું જોર ઘટવાની સંભાવના છે. જોકે હવામાન વિભાગના મોડલો અને હવામાન અમદાવાદ કેન્દ્રના આપેલી માહિતી પ્રમાણે 10 જુલાઈથી ફરી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતા છે. 10થી 12 જુલાઈ વચ્ચે ફરી રાજ્યના ઘણા વિસ્તારમાં સારો વરસાદ થતા કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. આ 3-4 દિવસ ગાળા દરમિયાન દક્ષિણ પૂર્વ અને મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં ફરી સારો વરસાદ થવાની સંભાવના છે.